લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. બીજી તરફ ભાજપે પણ ઉમેદવારો મામલે ચાલતા વિવાદને ઉકેલવા માટે કવાયત તેજ કરી છે. ભાજપ પ્રભારી ઓમ માથુર ગુજરાતમાં આવ્યા. ઓમ માથુર વર્તમાન રાજકીય પરિસ્થિતિને લઈ મુખ્ય આગેવાનો સાથે ચર્ચા કરશે, તો સૌરાષ્ટ્રની બેઠકોને લઈ ચાલી રહેલા વિવાદને શાંત કરવા માટે પ્રયાસ કર્યા, જેમાં જૂનાગઢ, સુરેન્દ્રનગર સહિતની બેઠકોને લઈ ચર્ચા થઈ રહી છે. આ બેઠકમાં ઉત્તર ગુજરાતની બેઠકો મામલે પણ ચાલી રહેલા વિવાદ, તો મહેસાણા અને સાબર બનાસકાંઠા સ્થિતિ મામલે પણ ચર્ચા વિચારણા થઈ શકે છે. મહેસાણામાં બે જૂથ વચ્ચેની તકરાર બાબતે ચર્ચા થઈ શકે છે, તો બનાસકાંઠામાં નારાજ ક્ષત્રિય ઠાકોર આગેવાનો બાબતે પણ ચર્ચા થઈ શકે છે. આ ઉપરાંત અમિત શાહના ગુજરાત આગમનને લઈને પણ કાર્યક્રમોની તૈયારીઓ અંગે સમીક્ષા કરવામાં આવી છે. સંવાદદાતા મેહુલ દેસાઈ અમારી સાથે લાઈવ જોડાયા છે. મેહુલ, એક તરફ ગુજરાતની છવ્વીસમાંથી ઘણી એવી બેઠકો છે જ્યાં ક્યાંક ભાજપના પૂર્વ નેતા કે સાંસદ નારાજ છે, તો ક્યાંક બે જૂથ વચ્ચે તકરાર ચાલી રહી છે. ક્યાંક ડેમેજ કંટ્રોલ કરવા માટે ઓમ માથુરની આ ગુજરાત મુલાકાત માનવામાં આવી રહી છે.
નિશ્ચિત વાત કરવામાં આવે તો ગુજરાતની હાલની જે સ્થિતિ છે જેની અંદર માત્ર કોંગ્રેસ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીની અંદર પણ સ્થિતિ વધુ વણસી છે. જેટલી બેઠકો બાકી છે અને હાલની જે બેઠકો જે નિશ્ચિત થઈ છે તેની અંદર જે ઉમેદવારોની પસંદગી લઈને ક્યાંક ને ક્યાંક જે વિવાદ ઉપસ્થિત થયો છે તેને સમાવવા માટેનો પ્રયાસ છે તે હાથ ધરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર હોય કે જુનાગઢ હોય તે બેઠકોને લઈને પણ ચર્ચા વિચારણા છે તે કરવામાં આવી રહી છે. મુખ્યત્વે આ જે બેઠકો છે સૌરાષ્ટ્રની બેઠકો તેને લઈને જે નામો જાહેર થયા છે કે થવાના છે તેના સંદર્ભમાં મોટો વિવાદ થઈ શકે તેમ છે, કારણ કે જુનાગઢમાં આપણે જોયું છે બે દિવસ પહેલા પણ રાજેશ ચુડાના જે રાજેશ ચુડાસમાના જે સમર્થકો છે મોટી સંખ્યામાં ગાંધીનગરમાં ઉપસ્થિત હતા. રાજેશ ચુડાસમાએ પણ પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી સાથે ચર્ચા વિચારણા કરી હતી અને તેમની બેઠક જુનાગઢની ફરી એકવાર તેમને મળે તે માટેની રજૂઆતો કરવામાં આવી હતી. બીજી તરફ ઉત્તર ગુજરાતની સ્થિતિની જ્યાં સુધી વાત કરવામાં આવે તો મહેસાણાની અંદર પણ બે અલગ અલગ જૂથ છે તે સક્રિય થયા છે. આશાબેનને જે સમાવવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટીની અંદર, ત્યારબાદ ત્યારથી જ નારાયણ લલ્લુ જે જૂના નેતા છે ભારતીય જનતા પાર્ટીના, વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, તેમણે પોતાની નારાજગી છે તે પણ જે છે પાર્ટી સમક્ષ વ્યક્ત કરી હતી, ભૂતકાળમાં પણ વ્યક્ત કરી હતી. મુખ્યત્વે વાત કરવામાં આવે તો જે સ્થિતિ પેદા થઈ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક વધુ જે ડેમેજ છે તે ભારતીય જનતા પાર્ટીને થઈ શકે છે અને આ ડેમેજ કંટ્રોલ માટે ક્યાંક ને ક્યાંક પ્રભારીને હાથમાં જવાબદારી છે તે સોંપવામાં આવી છે. ઓમ માથુર જે છે ખાસ કરીને વાત કરવામાં આવે તો મુખ્ય કેટલાક આગેવાનો છે તેમની સાથે ચર્ચા વિચારણા છે આ સંદર્ભે કરવામાં આવશે અને આવનાર દિવસોની અંદર જો વાત કરવામાં આવે તો અમિત શાહ પણ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તેમને જે ફોર્મ ભરવાનું છે લગભગ ત્રીસ તારીખે નિશ્ચિત થઈ રહી છે તેવી માહિતી મળી રહી છે. ત્યારે વિવિધ કાર્યક્રમો પણ થવાના છે તેના સંદર્ભમાં પણ જે છે કેટલાક આગેવાનો સાથે ચર્ચા વિચારણા તેઓ કરશે. જી.
બિલકુલ મેહુલ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. અપડેટ લઈશું આપણી પાસેથી. તો ઓમ માથુર ડેમેજ કંટ્રોલ કરવા માટે અને સાથોસાથ અમિત શાહ પણ ઉમેદવારી પત્રક ભરવા માટે આવશે, ત્યારે કેવા પ્રકારના કાર્યક્રમ રહેશે તે અંગે પણ પ્રભારી ઓમ માથુર આજે ચર્ચા કરશે.